So hi you guys, welcome back to my new video. સ્વાગત છે અમારી ચેનલના મારો નવો વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મસ્ત મજાનું ભાઈ સવારનો પોર થઈ ગયો એકદમ, જોઈ લ્યો. મસ્ત મજાનો ભાઈ ઠંડો પવન આવે અને આપણે ભાઈ સાંજે ગયા હતા જરીક એન્જોય મેં ગરબી જોવા. તો ભાઈ ઢળસા પહેરી લીધા અને લાકડી લઈ લીધી છે. હવે જવું છે ભાઈ આપણે ભેગું ચારવા. એની પહેલાં મિત્રો આપણે એક રેનકોટ લેતા ભૂલી ગયા અહીં. આમ આપણે ભાઈ કોથળીમાં પેક જ છે, પણ રેનકોટ લેતા ભૂલી ગયા અહીં. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે અહીંયા આવી ગયા હતા અને હવે છે ને જો ભેહું પાણી પીએ, કારણ કે જવા દેવી હોય ઘેર. એનું કારણ મિત્રો આપણે બ્લોગ નથી ઉતાર્યો, કારણ કે આપણે રેનકોટ ઉતાર્યો ભાઈ ફૂલ મેં આવ્યો હતો, એટલે ભાઈ ખીચામાંથી ફોન નીકળે એમ હતો નહીં. બાકી જઈએ ભેહું મસ્ત મજાની ભાઈ ખાડું ખાડામાં પાણી પીએ, જોઈ લ્યો, ચેક કરો ગાઈજીસ. અને બીજું કંઈ નહીં, હાલો આપણે ઘેર જવું હોય તો તમે કન્ટિન્યુ રહેજો. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આટલા વાગી રહ્યા છે 3 અને ભાઈ આપણે પહેરી લીધી હે ભાઈ થરા અને આપણે ભાઈ જવું છે માલ ચારવા. અને ભાઈ અટાણે એક રેડું આવ્યું ને ભાઈ વાતું પૂર્યું આરામ. બાકી જોઈ લ્યો, આ ભાઈ મારે આખું પાણી પાણી થઈ ગયું, જોઈ લ્યો, ચેક કરો. બાકી આ સાઈડ ભાઈ હું છૂટવા માંડી છે અને આજે આપણે આ સાઈડ લઈ જાવ, કાયમ આ સાઈડ લઈ જઈએ, કારણ કે હજી ભાઈ સીસી રોડમાં પાણી છે. હાલો તમને સીસી રોડે જઈને તમને સીસી રોડ દેખાડી. બાકી જોઈ લ્યો માંડવી, હવે વરસાદ પછીની માંડવી તમે ચેક કરો, લાગે ને મસ્તીનો. અને આજ તો મિત્રો આગાહી પૂરી થઈ ગઈ, પણ થતા હજી ભાઈ વાદળા છે ને, આદર હજી ફૂલ છે, હજી મેં આવવાની શક્યતા છે. કંઈ વાંધો નહીં મિત્રો, હાલો બન્યા છે વ્લોગમાં. આપણે સીસી વડે જઈએ અને તમને સીસી વડ દેખાડું. ચાલો ફાઇનલી મિત્રો, સીસી વડે પહોંચી ગયા. જો આ હેવા થઈ ગયો રિક્ષાવાળો ભાઈ પણ હાવ હાવ. અને આ સાઈડ જોઈ લ્યો, હજી આખો સીસી વડ હોય ભાઈ. એક હાથમાં આપણે ભાઈ લાકડી રેનકોટ છે અને એક હાથે આપણે ફોન પેક્યો છે. તો મારું બાપુ મોર છે ને આપણે ભાઈ જરીક વિડીયો ઉતારવા રહી ગયા ને, એમાં જરીક ઠાઠે રહી ગયા. એ ઓલી જે અસપરીની નાલીમાં જઈને ચડવા જાય, વાં સરતા શું વાંધો આવે? અને કઈ વાંધો નહીં, હાલો મિત્રો આપણે જઈ ખેતરમાં અને પછી કંઈક બ્લોકનું કરી કન્ટિન્યુ. હાલો બાકી મિત્રો, સીસી રોડમાં પાણી છે ને ફૂલ વરે ને, તો અહીંયા અમે હમણાં દૂધ દેવા ગયા હતા ને, તો હું દૂધની ગાડીમાં બેઠો હતો ને, તો ભાઈ બોનટથી સહેજ હેઠેલું એટલું પાણી હતું, એટલું તાણ દેતું માન માન દૂધની ગાડી ભરતો હતી, વાંધો ના આવી, નકર નીકળ્યા ફૂલ તાણ દેતું મિત્રો, ગાડી માન માન નીકળી હતી. બોલેરો આવે ને આઈ મિત્રો ગાડી, એટલે મોટરસાયકલ નહીં, ઓલી ગાડી. બાકી જલી આ હજી આખી ભાઈ ભરી છે બોનટ સુધી મિત્રો. આપણે બોલેરો ને ઠાઠા વાળો, એને બોનટ ક્યાં આવે છે, એટલે એટલે પાણી આવી ગયું હતું આ સીસી રોડમાં. કન્ટિન્યુ હાલો, વાંધો નહીં. ફાઇનલ મિત્રો, જો માલ પોરી ખાવામાં આ બેક અપવાદને કાઢી જ નાખજો, બાકી આ બધા પોરી રહ્યા છે. આ બેકને અપવાદને કાઢી નાખો, આ બધા અપવાદ જ છે મિત્રો. કોણ અપવાદ ને કોણ અપવાદ નથી, કાંઈ વાંધો નહીં. હાલો માલ ચારે, તમારે ચારવો ને આવી જાઓ. જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો. અને હે એક લાકડી ખાલી લેવાની, ખાલી પાસે જવાનું જોઈએ. અને એક લાકડી પડી ના પડી, કઈ વાંધો, કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, જો ઓલી સાઈડ બધી ભેગું વહી ગયા અને અહીંયા રેનકોટ ને બધું મૂકી દીધું અને આપણે ભાઈ અહીંયા ઉતરવી સારી. બાકી જઈ ગયું એક જ લઠ ભાઈ, કેટલું ખેતર બધી ગુંદરી આવી દીધી હો, ટોટલ ગુંદરી. બાકી છાંટા આવે ને મિત્રો. હાલો ફટાફટ શાયરી ઉતાર નાખી મિત્રો. શાયરી છે ને ઉતાર લઈ પછી કેવી લાગે ને કમેન્ટ કરી નાખી, બરોબર? હાલો. અરે મિત્રો, પવન એટલો આવે છે ને વાત જ ના પૂછો, શાયરી નથી ઉતરે એમ મિત્રો, રૌદા પવન આવે. બાકી વા ભેહું ચરી છે ને જરાક પવન ઓછો થાય ને તો ઉતારી શાયરી. બાકી હજી ભાઈ મિત્રો આપણે રૂલ લેવાનું, અરે બ્લર નાખી, હજી આપણે રૂલ લેવાનો વારો નથી, હજી એમ પડ્યું થાંભલા ભાઈ ફૈરા જ જાય છે. હા તું ધીરો રે, હવે બહુ બહુ આવે, જીક ધીરો રે, બહુ હવા ફેંકે તો કદડી. કે સંબંધ હોય કે સફર હોય ઉસ્તાદ, કે સંબંધ હોય કે સફર હોય ઉસ્તાદ, જ્યારે જવાબ આવવાનો બંધ થઈ જાય ને, જ્યારે જવાબ આવવાનો બંધ થઈ જાય ને ત્યારે સમજી લેવાનું કે વળાંક ભરવાનો વાળો આવી ગયો છે. ફાઇનલી મિત્રો શાયરી ઉતારીને એકદમ થઈ ગઈ છે કમ્પ્લીટ. ક્યુ લઈ ગઈ ભાઈ આપણે કેપકટનું ભાઈ એક છે એ ફીચર આવે આપણે કરી નાખ્યું, આજ યુઝ કરી નાખ્યું. કાયમ જોતા કરું હું, આજ વધારે આજ ફાયદો થયો. કાંઈ વાંધો નહીં, છાંટા આવે છે ને હવે રેનકોટ પહેરો કે નથી પહેરવો કાંઈ વાંધો નહીં. હાલો કન્ટિન્યુ રહેજો મિત્રો, બહુ મજા આવશે બ્લોગ. તો ફાઇનલ મિત્રો જો વરસાદ વરસ્યો છે અને મિત્રો બ્લોગ પૂરો કરી નાખો. આજનો બ્લોગ મારે બસ એટલું જ. મળી કાલ બીજાને ધમાકેદાર બ્લોગ થતા હું રામે રામ ડેરાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એને પહેલાં મિત્રો તમે ચેનલ પર ન તો સબસ્ક્રાઈબ કરી નાખો, બ્લોગ ગમે તો લાઈક કરી નાખો, ના ગમે તો લાઈક કરી નાખો, જેમ કે કોમેન્ટ કરી નાખો. બાકી ચાલ કાલ મળીએ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.